તો હલો મિત્રો, જેવું લાઈવ યુટ્યુબની અંદર કરીએ એટલે તમને આ ટાઈપની પ્રોબ્લેમ જોવા મળી રહી છે. લાઈવ કરવાની અંદર ચોવીસ કલાક તૈયાર છે. મિત્રો, આ ટાઈપની પ્રોસેસ તમને લાઈવના ઓપ્શનમાં જોવા મળે છે. આપ જોઈ શકો છો, મેં લાઈવ કરવાની કોશિશ કરી યુટ્યુબની અંદર તો મને આ પ્રોબ્લેમ દેખાડી રહી છે. તો આ પ્રોબ્લેમ કયા કારણોસર આવે છે અને એના માટે શું કરવું પડે અને કેટલા સબસ્ક્રાઈબ હોવા જોઈએ જરૂરી છે, બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો ખાસ વિડીયોની અંદર ધ્યાન આપજો. આ ચેનલની અંદર કેટલા સબસ્ક્રાઈબ છે અને મારે હાલની અંદર લાઈવ નથી થતું તેનું શું કારણ છે અને આ લાઈવ ચાલુ કરવા માટે શું કરવું જોઈએ એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. પહેલાં તો આ ચેનલના સબસ્ક્રાઈબ આપણે ચેક કરી લઈએ કેટલા સબસ્ક્રાઈબ છે. તો ચલો અહીંયાથી થોડાક બેકઅપ આવી જઈએ. બેકઅપ આવ્યા પછી મિત્રો અહીંયા હું ચેનલ ઉપર ક્લિક કરી લઉં છું. તો યુટ્યુબમાં જઈને પણ તમે ચેક કરી શકો છો. મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો અઢારસો ને વીસ સબસ્ક્રાઈબ છે. આપ જોઈ શકો છો અઢારસો ને વીસ સબસ્ક્રાઈબ છે અને વિડીયો પણ કમ્પ્લીટ છે. ઓલરેડી ચેનલ પણ મિત્રો મોનોટાઇઝન છે. આપ જોઈ શકો છો ઓલરેડી ચેનલ પણ આ મિત્રો મોનોટાઇઝન છે, પણ આની અંદર લાઈવનું ઓપ્શન હજી એનેબલ થયેલું નથી. આ મારી ચેનલ મિત્રો મોનોટાઇઝન છે, જે એસટી બસ ગુજરાતને લગતી જે એપ્લિકેશન દ્વારા હું તમને માહિતી આપું છું, મતલબ કઈ બસ ક્યાં જવાની છે એની વિશે માહિતી આપેલી છે. આ બધી અલગ વિડીયો. હવે આની અંદર હું લાઈવ ઉપર પ્લસ ઉપર ક્લિક કરું છું તો અહીંયા તમને વિડીયો અલગ અલગ ઓપ્શન તમને મળશે શોર્ટ વિડીયોનું, અને લાઈવ ઉપર હું ક્લિક કરું છું તો જો આપ જોઈ શકો છો મિત્રો, એક વખત તમે ક્લિક કરશો, જો તમારી પહેલે પહેલી જ વખત તમે જ્યારે ક્લિક કરશો ને એટલે એક જ વખત તમને ઓપ્શન આવશે. અને એ ઓપ્શન મિત્રો આપ ખાસ વિનંતી કરી દઉં કે ઓપ્શન કેમ આવે છે, જો તમે પહેલી જ વાર લાઈવ ઉપર ક્લિક કર્યું તો તમને ચોવીસ કલાક બતાવશે. આપ જોઈ શકો છો જેવી રીતે મેં બીજી વખત એની ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા ઓટોમેટિક આગળ વધવાનું ઓપ્શન આવી ગયું છે. જોઈ શકો છો જે પહેલાં ફીચર હતું એ આખું અલગ હતું, જેની અંદર ચોવીસ કલાક બતાવતા. એક વખત હું બેકઅપ નીકળી આવ્યો છું અને ફરીથી આ ઓપન કર્યું તો અહીંયા આગળ વધવા માટેનું એક ઓપ્શન પણ મળી ગયું છે. મતલબ પહેલી વાત તો એ તમને કહી દઉં, તમે જ્યારથી યુટ્યુબ ચેનલ બનાવી છે ક્યારે પણ તમે અહીંયા લાઈવના ઓપ્શન ઉપર કદી પણ ક્લિક કર્યું નથી કોઈ દિવસ પણ, તો તમને ચોવીસ કલાક મિત્રો દેખાડવાનું છે. એવું નથી કે તમે ચોવીસ કલાક પછી તમે એની અંદર લાઈવ કરી શકો. તમારા સબસ્ક્રાઈબ કમ્પ્લીટ છે, પણ તમે જ્યારે પહેલી જ વખત લાઈવવાળા ઓપ્શન ઉપર ક્લિક કર્યું તો એ પ્રોસેસ તમને એક વખત તો જરૂર દેખાડશે, ટેન્શન લેવાની જરૂર નથી. તો મેં ફરીથી બેકઅપ કરીને ફરીથી આવ્યો છું લાઈવ ઉપર, તો મને આગળનું ઓપ્શન આવી ગયું છે. તો આપ જોઈશો જાહેર ઓડિયન્સ પસંદ કરાયેલો અને આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળે છે. તો હું દાખલા તરીકે આ પેન્સિલવાળા આઇકન ઉપર ક્લિક કરું છું તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો અહીંયાથી અલગ અલગ ફીચર મળે છે કે જેની અંદર તમે લાઈવ કરવા માગો છો, ટાઇટલ શું છે, જે પ્લેલિસ્ટ કયું છે, વર્ણન કયું છે, બધું જ તમને અહીંયા જોવા મળે છે. તો જાહેર ઉપર મેં ક્લિક કર્યું છે અને ફક્ત લિંક ઉપર અત્યારે મેં ક્લિક કર્યું છે કે આપણે લાઈવ નથી કરવાનું, હું તમને ખાલી શીખવાડી રહ્યો છું. અને તમારે જો લાઈવ કરવાનું છે તો તમારે ઉપર જાહેર જે ઓપ્શન લખેલું છે એ જાહેરવાળા ઓપ્શન ઉપર તમારે આવી રીતે ક્લિક રાખવાનું છે. હું ફક્ત લિંક ઉપર ક્લિક રાખું છું અને અહીંયાથી થોડોક બેકઅપ નીકળી આવું છું. તો મેં અહીંયા ફક્ત લિંક સાથે કર્યું છે તો આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે. તો અહીંયા તમને એક ઓપ્શન છે આગળ વધો. તો ચલો અહીંયાથી કોઈ ઓપ્શન આપણે અત્યારે હાલની અંદર કોઈ લોકેશન બીજું કોઈ સેટિંગ કરવાનું નથી. અને જો મિત્રો અહીંયાથી ખાલી આપણે આની ઉપર ક્લિક કરી લઈએ તો તમને અહીંયા બે ઓપ્શન અલગથી બીજા મળે છે. બે ઓપ્શન તમને શું કહેવા માગે છે તો આપ જોઈ શકો છો, હા તે ખાસ કરીને બાળકો માટે બનાવેલ છે. તમે જે લાઈવ કરી રહ્યા છો બાળકો માટે છે, લાઈવ કરી રહ્યા છો તો એની ઉપર તમે પહેલા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરી શકો છો. અને તમે જો આ બાળકો માટે બનાવવામાં આવ્યો નથી, મતલબ જે વિડીયો તમે બનાવી રહ્યા છો એ બાળકો માટે બનાવેલો નથી, તો તમે નીચેવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી શકો છો. તો દાખલા તરીકે હું નીચેવાળા ઓપ્શન ઉપર ક્લિક કરું છું તો અહીંયા ઓપ્શન આવી ગયું છે આગળ વધવાનું, બરોબર છે. તો ચલો એની ઉપર મેં ક્લિક કર્યું છે. જેવું મેં એની ઉપર ક્લિક કર્યું છે તો તમને આ ટાઈપનું મિત્રો ફીચર આવશે. અહીંયા જો થંબનેલ, ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે લાઈવની અંદર આપણે થંબનેલ કઈ રીતે લગાવી શકીએ, તો અહીંયા તમને થંબનેલ લગાવવાનું ઓપ્શન મળ્યું છે. જોઈ શકો છો પેન્સિલનું આઇકન છે, આપ જોઈ શકો છો મિત્રો. લાઈવ કરવા માટે અહીંયા થંબનેલ લગાવવાનું તમને ઓપ્શન મળી રહ્યું છે. તો આ પેન્સિલવાળા આઇકન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમને ત્રણ ઓપ્શન મળે છે, જોઈ શકો છો. સેટિંગ સંબંધી કરો, થંબનેલ લો અને થંબનેલ અપલોડ કરો. તો દાખલા તરીકે ડાયરેક્ટલી તમારે કેમેરાથી શૂટ કરીને તમારે ફોટો ડાયરેક્ટલી લગાવવો છે થંબનેલ ઉપર, તો તમે બીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરીને તમે કેમેરાવાળા ઓપ્શન ઉપરથી આની લઈ શકો છો. અને થંબનેલ અપલોડ કરો એની ઉપર તમે ક્લિક કરશો તો તમે ડાયરેક્ટ ગેલેરીમાં જતા રહેશો. જો તમારી પાસે પહેલેથી થંબનેલ બનાવેલા છે, તો મારી પાસે થંબનેલ બનાવેલા દાખલા તરીકે અહીંયા છે ઘણા બધા, તો હું અહીં કોઈ પણ એક થંબનેલ ટેમ્પરરી સેટ કરી લઉં છું. તો મેં આ થંબનેલ માટે આ સેટ કર્યું. હવે આને આપણે ડાયરેક્ટ મોટી સાઇઝ દેખાડે છે, તો આને ઝૂમની સાઇડની નાની સાઇઝ કરવાની છે. તો આવી રીતે તમારે ખાસ કરવાની છે. તો આ ઝૂમની સાઇડ, આ તમારું થંબનેલ સેટ થઈ ગયું છે. અને અહીંયા એક ઓપ્શન ખૂણાની અંદર તમને મળશે સાચવો, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે તમને એક ફીચર મળશે. અહીંયા આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા લાઈવ થાઓ, અહીંયા આ ટાઈપનું તમને ઓપ્શન મળી રહ્યું છે. તો લાઈવ કરવા માટે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. લાઈવ થવા એની ઉપર ક્લિક કર્યું છે આપણે, તો મેં એની ઉપર ચલો ક્લિક કર્યું છે. થોડીક વાર રાહ જોવાની છે એટલે આ ટાઈપનું તમને ફીચર જોવા મળશે. જોઈ લો, આ ટાઈપનું કોઈ પ્રોબ્લેમ તમને મળે છે તો અહીંયા તમારે જો અહીંયા સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ છે એટલે મિત્રો ઓકે આપવાનું છે. તો તમને બંધ કરો અને વધુ જાણવો, અહીંયા માનિટર કરવાથી પ્રત્યેક વ્યક્તિ સલામતીનો અનુભવ, તો અહીંયા બંધ કરો એની ઉપર આપણે દાખલા તરીકે ક્લિક કરી લઈએ. કોણ શું અહીંયા જે લખ્યું છે તમારે ખાસ વાંચી લેવાનું, શું કહેવા માગે છે, કોણ સહભાગી થઈ શકે છે, મતલબ જે વિડીયો જોવા માટે મેસેજ આવ્યા વચ્ચેના સમય બેટા સેટ કરો અને લોકોને છુપાવવા અથવા તેમને બહાર કરો, તો આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે. તો આપણે બંધ કરો એની ઉપર ક્લિક કર્યું છે. તો જોઈ શકો છો ત્રીસ સેકન્ડ લાઈવને મિત્રો આપ થઈ ગઈ છે. તો અહીંયા ત્રીસ સેકન્ડ એટલે મારો અવાજ તો એની અંદર રેકોર્ડિંગ થતો હશે. તો આ ટાઈપનું તમને હવે કોમેન્ટ બોક્સમાં કોઈ કોમેન્ટ આવશે ને તો તમને અહીંયા જોવા મળી રહેશે. આપ જોઈ શકો છો અહીંયા જેટલી કોમેન્ટ આવશે તો કોમેન્ટનો રિપ્લાય તમે કરી શકો છો. અને આ તમારે લાઈવને કદાચ બંધ કરવું છે તો અહીંયા ખૂણામાં જે ચેક્સનું પ્લસ જેવું આઇકન છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો તમને આ ટાઈપનું ઓપ્શન મળશે અને ઓકે ઉપર તમે ક્લિક કરશો એટલે આ લાઈવ બંધ થઈ જશે. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે અને કોઈ પણ ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ તમે જે લાઈવ કર્યું છે એને તમારે યુટ્યુબની અંદર અપલોડ કરવું છે તો તમે અહીંયાથી અપલોડ કરી શકો છો જે તમારો વિડીયો છે યુટ્યુબની અંદર, અને નથી કરવાનો તો તમે અહીંયાથી મિત્રો આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે. જો અહીંયા બે ઓપ્શન તમારે આ ટાઈપનો વિડીયો અપલોડ થઈ રહ્યો છે, પબ્લિક છે અને તમારે કાઢી નાખો તો કાઢી શકો છો અને પબ્લિક કરવું હોય તો પણ કરી શકો છો. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.